હાલો, કી છે બધે મજામાં ને જય ભોલેનાથ ને રામ રામ ને સીતારામ. ને હું બધો ચા પાણી પીધા, નાસ્તો કર્યો ને આજ મારે ઉઠવામાં મોડું થઈ ગયું હતું. મારે આજ દૂધ દેવી હતી ગઈ હતી ને આમાં હાલો મારે થોડું ઘણું કામ છે તે કરેલા ને મજૂર બારોબાર આડાવડા કરે છે થોડું ઘણું. એમાં ના ગઈ પાણી નામવા. આજ બીજો દી છે, કાલે છેલ્લો દી, કાલે હું જાય નામવા પાણી. પછી આપણે હાલો થોડું ઘણું કામ છે તો હું કરી લે, પછી આપણે ન્યાયથી મળીએ. બરાબર નીકળે ગયો જો ભીહું દેખાય, બે ઊભી ને બીજી બેઠી. મેં બેન ખાઈ લીધી બધી ભીહું. પેટકો રાતે મેં આવ્યો હતો હરેવનું ભીહું, એટલે પેટકો બહુ સારો નીકળ્યો. એટલે તો સારું છે, પણ આમાં ગલકા ને તો કીધું ને ભાઈ વેલો બહુ વધતો જાય, પછી સડે ગયો. એના તુલસી છે એ સુકાતી જાય, પાણી લાગ્યું હતી ને વેલા પતે ગયો વાવાઝોડાનો મેળો, પાણી લાગ્યું એની. હાલો આપણે પછી મળીએ નહીં હતી. કામ તો એ કરી નાખ્યું નહીં ને અમારે તો જેની મોંમાં કોરિયા દેવા જશે, એને તો ખાતી નથી. હાલો એને ખવડાવેલા, એને ખવડાવી દીધું, મોંમાં કોરિયા દઈ. ને અમારે છે ને થોડાક રોપડા વાવવા કાલે લઈ હતી તે હું વાવેલા. એટલે બધા આખા વાવે દેવા આપણે.
હાલો, મેં ખાડા કરી લીધા. એ હું વાવે ત્યાં રોપડાની. વાવે ને તમને દેખાડે. તો મારે વવાઈ ગયા. થોડાક આવાઈ ગયા. થોડાક બહુ ઝાઝા હતા. કાંટા કાંટા વાવા દીધા. મેં ઓલો એક દી વાવાઈ ગયો તો એ લાગે ગુણ ને થોડાક આવાઈ ગયા. એ હું આને પાણી નાખી દે. પાણીની ડોલ ભરાય. પાણી નાખી દે એટલે પછી લાગો એટલે લાગે દે. જરૂર તો નથી પાણીની, કોઈ નાખી દે પાણી. આ ટમેટી લાગે. એવો મેં બંધ થઈ જાય તો સારું કહેવાય. વરાપુન દઈ તો. બહાર જ પાછા ભરી દીધા પાણીના. મારે ગોતો, પણ ના નીકળ્યા એને જ બહારમાં હતા. હાલો, પછી આપણે એની મળીએ. મારે છેલ્લી એક છે પાણી કરવાની. એ અડધું તો પીએ લીધું, એ થોડુંક પીએ. હું જાણી પીએ લીધું. પી હું બહુ ધ્રવ કર્યો પાણીને. ને લાઇટ છે નહીં. સવારની વહી ગઈ 9 વાગ્યાની લાઇટ. અમારે બપોરા કરવા બેહું. મારા ઘરે રોટલા. હાલો, એ હું બપોરો કરી લે આપણે પછી મળીએ નિરાંતે ઢૂંઢે. સાફ કરી દે ચાલુ. લાઇટ આવે તો ચાલુ કરે પંખો. લગભગ મને નથી લાગતું લાઇટ આવી છે. કારણ 3, 3:30ની લાઇટ આવી હતી. લાઇટનું કંઈ નક્કી નથી થતું, કામ કરતા કંઈ ખબર નથી પડતી. અમારે આવો ત્રાસ આપે હમણાં. ને પાછી ગરમી એવી પડે. અમારે ધન્ય જેની કેમ બેઠી. એને હા જલસા છે તો. એને કરતા ઘડીક વાર મોકલી હવાની બાંધી. બાથરૂમ બાથરૂમ જેવું હોય તો જેવે. ને પાછી આવી છે ઘરમાં. જો ભાગી. હવે હવે એના બેહે રહે કઈ બેઠા થયા, કઈ ધંધો ને હુવે બેહે ને ખાય, બધી કરવાનું, બીજું કઈ કરતી જ નથી. જો એ હુવે ગઈ. નાખ્યું ગલકાનું શાક ને કેવું બન્યું એમાં મારા હાથનું. પેલા તો વખાણું તે રસોઈની. ઘણા હગાવાલા એમ કહેતા કે મારે એવું કોઈ રાંધે ન હગે. એ તો કેમ કેટલા વર્ષથી મૂકી દીધું, એ તો કાવ એવું બને, એ તો પછી ખાય તો ખબર પડે. રોટલા તો લીધું મને માને. એક ઘડાઈ ગયો ને એક ઘડવાનું બાકી છે. બે કરવાના છે. લગભગ હેરના માણસો જ ન ખાઈ શકે આખો. ગામડાના દુકાળે જાય. હેરના માણસ લગભગ ખોરાકી ન હોય એટલે.
એના માણસને કામ કામ હોય, બીજું હોય.
બધા કોમેન્ટ કરજો કેવું દેખાય છે વિડીયોમાં. તમે ખાતે તો મને ખબર પડી છે. હાલો બધા બપોરા કરવા. જો હાનનું શાક છે, ગવાર બટેટાનું, રોટલા છે, છાશ છે, દહીં છે, શાક છે, માખણ છે ને રોટલી છે. હાલો બધા બપોરા કરવા. હાલો, હું તો બેહગો બપોરા કરવા, મને લાગી જોરદાર ભૂખ. એ હાલો હું ખાવા મંડાય હવે વેલા હેડ. તો લાઈટ તો છે નહીં, આવે તો સારું કહેવાય લાઈટ તો. હાલો, મેં ખાઈ લીધું ને એવું ખાઈને ઊભો થયો ઘણી. એવું લાઈટ તો છે નહીં તો બેસવાનું રહે અમારે ફોન જોવાનું. ફોનમાં બહુ ચાર્જિંગ ને 50% જેવું છે. હાલ કે હા લગન વાંધો નહીં આવે, હાંજે લાઈટ આવે જાય. પણ મંજુ તો જોતી છે ફોન બાર અંદર ઘરમાં, એમાં મા ઈ ખાય. હાલો તો આપણી મળીએ પછી.
નવરાવી નાખી. તો એ ખાટલો પાથરીને બાંધી દીધી, એ બેઠી રહી છે. લાઇટ છે નહીં, નકર ઘરમાં લેતો થાત, તો ઘરમાં ગરમી થાય અટાણે. એથી ત્યાં એની મજા છે ઝાડવે. એ સેઠ ઊંધે છોડવાની 3-4 વાગે. એ બેઠી રહી ત્યાં સુધી. જેની, એ જેની, એ તો ખંજવાળવામાં વ્યસ્ત છે, એ હુકારો નહીં દે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને, કી હે બધાય મજામાં? તો જો અટાણે 5, 5:30 વાગ્યા અને મારે અટાણે વારો આવ્યો સીતારામ કરવાનો. કી કે જો હવાની વિડીયોમાં નહોતી આવી, મને થોડુંક માથું ને દુખતું હતું તે હુતી હતી, તે બપોરે પાસે ઉઠાઈ ગઈ હતી. અટાણ વારે પાછું થોડુંક કામ હતું એ કર્યું ને ભગત ગો હાઈ જવાડામાં ખડ વાઢવા. અમારે જે લાઈટ નથી આવી, ગરમી થાય ઘરમાં તે બહુ જ નહીં. ને મારી ફૂઈ કે તારે નથી જવાનું, કે વાઢે. ભગત ના પાડતો હતો, તારે નથી આવવું, હું વાઢેવી. તો એ મારે ઘેર કંઈ કામ નથી. ઠામ ઉતા થોડાક તી વહ વિસરી લીધા અને મારે ફૂઈ ઢોરનું કામ કરે ને મારે કંઈ કામ નથી. તો કાલનું કાંઈ પા ઘેર પર લાઈટ નથી, બેહી હતી તે વાળે જ વહી જાય. જી એક બે પાથરા વઢાણે. ભલે મારે જાઉં વાળે ખડ વાઢવા. જ્યાં પૂગે આવી, 2 મિનિટનો રસ્તો હે. ભગત કામ કરતો યા કીધું હું દેખાડા. હરમાન સેલ આવે ગઈ, બહુ તો નહીં દેખાતું, થોડું થોડું દેખાય. તો જો ભગત આ ખડ વાટે, ખડ તે સારું થઈ ગયું હો, એટલું વાંચું લાગે મારામાંથી. મણી તે કે ભગત ના પાડતો તો કે મણી આવવાનું, તો એ મને દયા આવી, હું કાંઈ ભર્યું જા.
મેં તો ના જ પાડ્યું હતું.
તો મને હક ન થયું તે હું આવી. ખડ તે પાછું અસલનું થઈ ગયું, આખાઈમાં કોરાઈ ગયું. હાલો તો હું વાટવા લાગા ને.
ના ના, બે.
તો ઘેર જ ન બે ત્યાં કામ કરવા આવા બે.
તું બેઠી હોત તો.
ઘેર મને હક નથી.
ફોન જોવાય ને બેઠો બેઠો.
હાલો તો એ હું વાટવા લાગ્યા. ખડ તો વેલર મોટલી થઈ જાય. એક હજે તે એક જ પાથરો વાઢ્યો લાગે, એટલે વાઢ્યું.
વાહ પડી જો.
ઓહો, તો એ ખબર ન હોય ને હમણાં.
જોવો તો ખરી પેલા.
તો આ એટલું વાઢ્યું. ના ના, મલક વાટ નાખ્યું. હાલો તો હું આથી બે જા. હા, મસાજ તો હોય ને આમાં. બસ આ બધું છે ને ગુંદી વાવડે. અમે વાડામાંથી ખડ વાઢી નાખીને આવતા રહીએ અને આ બેઠા પોરો ખાઈએ. ભગત એમ બેઠો. હાલો તો એ જરાક વાર પોરો ખાઈ લઈએ, પછી કંઈક બીજું આગળ કામ કરીએ. મારે ફૂઈ નાખે નીણું પીહુનું.